નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે જીવનમાં એકલા પડી ગયા હોવ, કંઈ પણ ના સમજાય ત્યારે આટલું હંમેશા યાદ રાખવું જોઈએ. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. જ્યારે જીવનમાં કંઈ પણ ના સમજાય ત્યારે શાંત જગ્યાએ બેસીને ખુદ પોતાને ઓળખી લેવા જોઈએ, કારણ કે જીવનમાં તમને તમારાથી વધારે સારું બીજું કોઈ નથી જાણી શકતું. કેમ કે હવે તો જો મતલબ હોય તો જ લોકો ઓળખે છે, મતલબ પૂરો થયા પછી તમે કોણ છો એ પણ ઓળખવાનું લોકો ભૂલી જાય છે. દરેક પરિસ્થિતિમાં પોતાના મનને શાંત રાખતા શીખી જાઓ તો અડધી પરેશાનીઓ તો એમ જ દૂર થઈ જશે. કઈ માટીથી બનેલા હતા એ લોકો, જે લોકો ચિઠ્ઠીનો મહિનાઓ સુધી ઇંતજાર કરતા હતા, અને આજકાલ તો જો લોકોથી બે દિવસ વાત ના કરો તો એ લોકો સંબંધ બદલી નાખે છે. કાંટાઓમાં રહીને પણ ફૂલ સુખી છે અને માણસ મહેલોમાં રહીને પણ દુઃખી છે. મતલબની દોસ્તી અને જબરજસ્તીથી કરેલો પ્યાર લાંબો સમય સુધી નથી ટકતા. આંધળી ભીડ સાથે ના ચાલો, પોતાના ખુદનો રસ્તો બનાવો અને જીવનમાં કંઈક કરીને બતાવો. જિંદગીની નિશાળ કોઈને અભણ નથી રાખતી સાહેબ. અનુભવની ટપલીઓ મારી મારીને ઘણું બધું શીખવી દે છે. સમયના ઘસારે સંબંધોના નામ બદલાઈ ગયા, પરંતુ એક વસ્તુ એમની એમ જ રહી ગઈ, લાગણી. કોઈ ત્રીજાની તાકાત નથી કે સંબંધ તોડાવી શકે, પરંતુ સંબંધ ત્યારે તૂટે છે જ્યારે આપણો જ સિક્કો ખોટો નીકળે. જીવન એ હંમેશા આગળ વધવાનું નામ છે. ભૂતકાળની ભૂલોને લઈને અટકી ન જાઓ, કારણ કે એ ભૂલો તમને તોડવા માટે નથી, પરંતુ તમને શીખવવા માટે છે. જે માણસ ભૂલોમાંથી શીખે છે એ જ માણસ ભવિષ્યમાં જીતે છે. સાચા માણસની સચ્ચાઈને દુનિયા પહેલાં અવગણે છે, પછી એની મજાક બનાવે છે, પછી એની સામે લડે છે અને અંતે એની જીતને સ્વીકારી લે છે. એ દરમિયાન એને મળેલું દુઃખ એની સાચી શક્તિ બની જાય છે. માણસે પોતાની આંખે જોયું હોય એ જ સાચું નથી હોતું, ઘણું બધું એની નજરથી પણ દૂર હોય છે. જિંદગી એવી છે જ્યાં ક્યારેક ખોટું લાગતું એ પણ સાચું નીકળે છે અને જે સાચું લાગે છે ને એ પણ ક્યારેક ખોટું નીકળી જાય છે. ઘણીવાર એ લોકો સાથ આપી જતા હોય છે જેમનાથી કોઈ પણ પ્રકારની ઉમ્મીદ નથી હોતી. જીવનમાં કેટલાક દર્દો એવા હોય છે જે કહી નથી શકાતા, પરંતુ ફક્ત અંદરથી મહેસૂસ કરી શકાય છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ, જે થશે તે સારું થશે. લેટ ભલે થાય પરંતુ લેટેસ્ટ હશે. સાચા માણસની સૌથી મોટી કમજોરી એ છે કે એ બધાને દિલથી સાચા માને છે, પણ એ જ એની સૌથી મોટી તાકાત છે, કારણ કે એની સચ્ચાઈ એને દુઃખી તો બનાવે છે, પણ દુનિયાની સામે એની અલગ ઓળખ પણ ઊભી કરે છે. મિત્રો, જો જીવનમાં એકલા પડી જાઓ તો ક્યારેય પણ ચિંતા ના કરવી જોઈએ, કારણ કે માણસને એકલા જીવવાની પણ આદત હોવી જોઈએ. કેમ કે ના જાણે કોણ ક્યારે આપણો સાથ છોડીને જતા રહે.
એ કંઈ પણ ખબર નથી હોતી. મિત્રો, આ દુનિયામાં સૌથી વધારે વજનદાર વસ્તુ હોય ને તો એ મતલબ છે. જ્યારે મતલબ નીકળી જાય છે ત્યારે સારામાં સારો સંબંધ પણ હલકો થઈ જાય છે. આજકાલ તો માણસની બોલી પણ બતાવી દે છે કે માણસ બોલી રહ્યો છે કે પછી પૈસા બોલી રહ્યા છે. હંમેશા કિસ્મત જ ખરાબ નથી હોતી. ક્યારેક ક્યારેક આપણે નિર્ણય જ ખોટો લઈ લેતા હોઈએ છીએ. જો કોઈ તમને છોડીને જાય તો પસ્તાવો ના કરતા, પસ્તાવાનું છોડી દો અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરતા, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને ફરીવાર મોકો પણ નથી આપતા. બીજાને સુખી કરવાની ભાવના રાખવાવાળો માણસ ક્યારેય પણ જીવનમાં દુઃખી નથી થતો. સંબંધ એવા લોકો સાથે રાખો જેના માટે તમે કોણ છો એ નહીં, પરંતુ તમે કેમ છો એ મહત્વનું હોય. દરેકના જીવનમાં એક વ્યક્તિ એવી આવે છે જેને મળીને એવું લાગે છે કે કાશ આ વ્યક્તિ આપણા જીવનમાં થોડી વહેલી આવી હોત. જે વ્યક્તિ લાલચ રાખે છે, જે વ્યક્તિ હંમેશા પોતાના સ્વાર્થ માટે કામ કરે છે, એ માણસની કિંમત ક્યારેય લોકો નથી કરતા. એટલા માટે જો તમારામાં આ આદત હોય તો એને કાઢી નાખજો, તો તમે જીવનમાં હંમેશા પ્રગતિ કરી શકશો. દરેક કોઈને સારા સમજવાનું છોડી દો, કારણ કે દરેક કોઈ અંદરથી એવા નથી હોતા જેવા તેઓ બહારથી દેખાય છે. જિંદગીમાં મુશ્કેલીઓ આવે તો ક્યારેય ડરશો નહીં દોસ્તો, કારણ કે મુશ્કેલ રોલ હંમેશા સારા એક્ટરને જ આપવામાં આવતો હોય છે. કોણ શું કરી રહ્યું છે, શા માટે કરી રહ્યું છે, કેમ કરી રહ્યું છે, આ બધાથી જો તમે દૂર રહેશો ને તો જ તમે જીવનમાં ખુશ રહી શકશો. હકીકત કંઈક અલગ જ હોય છે, કારણ કે હંમેશા હસવાવાળો માણસ જીવનમાં ખુશ નથી હોતો. મિત્રો, યાદ રાખજો કે તમારી જિંદગીમાં જે લોકો તમારી કદર નથી કરતા, જે લોકો તમને દુઃખી કરે છે, એમને એક દિવસ જરૂર પસ્તાવો થવો જોઈએ. એટલા તો સફળ થઈ જજો. આ કળિયુગ છે સાહેબ, અહીં લોકો પોતાની પરેશાનીઓથી ઓછા અને બીજાની ખુશીઓ જોઈને વધારે દુઃખી થતા હોય છે. પડછાયાને અભિમાન હતું તડકાને રોકી રાખવાનું, પરંતુ અંધારું થયું તો પોતે જ ખોવાઈ ગયો. માણસ જ્યાં સુધી છેતરાય છે ત્યાં સુધી બધાને સારો લાગે છે. જ્યારે તે છેતરાવાની ના પાડે છે ને, ત્યારે એ માણસમાં બધાને અવગુણ દેખાવા લાગે છે. તમે કોઈનો હાથ ત્યારે જ પકડજો સાહેબ, જ્યારે તમે એનો સારી રીતે સાથ નિભાવી શકો. જેમને ખોટા જ સમજવું છે એ લોકો તો તમારા મૌનનો પણ ખોટો જ અર્થ કાઢશે. જિંદગીમાં પોતાના લક્ષ્યમાં એટલા બીજી થઈ જાઓ કે પસ્તાવો, નફરત, ચિંતા કે દુઃખી થવાનો સમય જ ન મળે. તમે એકલા રહેવાથી એટલા દુઃખી નહીં થાવ જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. મિત્રો, પોતાની જાતને એવી બનાવી દો કે કોઈ તમારી સાથે હોય કે ના હોય, પરંતુ ક્યારેય તમારે દુઃખી રહેવાનો વારો ના આવવો જોઈએ. એક હદ સુધીનું દર્દ થયા પછી માણસ શાંત થઈ જાય છે. પછી તેને ના કોઈથી કોઈ પણ પ્રકારની ફરિયાદ રહે છે કે ના કોઈથી તે કોઈ ઉમ્મીદ રાખે છે. મિત્રો, સમયની સાથે ઘણું બધું પાછું મળી શકે છે, પરંતુ એ સમયની સાથે ખોયેલો ભરોસો અને એ સંબંધો ક્યારેય પાછા નથી મળતા. એટલા માટે જે જીવનમાં સારા સંબંધો મળ્યા છે એ સંબંધોને સાચવી લેવા જોઈએ. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો. વિડીયો જોવા માટે આભાર.